હેલો ગાઈસ, સ્વાગત છે તમારું આજના મારા નવા વિડીયોમાં. તો ચાલો, આપણે ગૌ આવ્યા હતા 2-3 દાડા પહેલાં. આપણે અત્યારે જોવા જરા હે ઉજ્યા હે કે નથી ઉજ્યા. હવે હું મોટો ક્રિએટર તો નથી, મારે કણે પૈસા પણ નથી, એટલે મેં દેખો સ્ટેન્ડ બનાવ્યું છે, ફોન વેલી અને ડાયરેક્ટ આમ વિડીયો ઉતારવાનું, કેમ કે મારી કણે પૈસા નહીં એટલે દેશી જુગાડ કરી લાવજો. તો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરી નાખજો અને મને સપોર્ટ કરજો. તો ચાલો હવે આપણે જ્યાં ગૌ જોવા કે ઉજ્યા છે કે નથી ઉજ્યા. તો આપણે 3-4 મહિના, 5, 3-4 મહિના, 4-5 મહિના પહેલાં વિડીયો બનાવ્યો તો આપણે જાર વાવી હતી તારે વિડીયો બનાવ્યો હતો. તો અત્યારે જુઓ, જાર વાઢી હાઢી અને શેડી લાશ્યું છે ને હવે એમાં વાવવાને અજમો અને જીરું. તો હવે આપણે ગવે પહોંચી ગયા. હા, ગવે આવી ગયા. હા, વરસાદ આવ્યો એટલે જાર થોડીક લેટ વાઢતી, નકા તો જાર તો વહેલા વાઢીને અત્યારે વાઈ લાશે. તો આમાં વાવ્યું હોય જીરું જેવો. તમે એ ગામડેથી વિડીયો જોતા હોય તો લાઈક કરજો. તો દેખો, આપણે ગૌ ઉજી ગયા છે, ફાઇનલી નીકળી ગયા છે ગૌ. હું તમને દેખાડું ગૌ, જોડાઈ રહેજો નવા બ્લોકમાં. જોઈ શકો છો, ઘઉં નીકળી ગયા છે. ચેવડા ચેવડા થયા, હજુ તો આવડા આવડા થયા ઘઉં. મોટા થાય છે એટલે હું વિડીયો બનાવીશ અને વાઢવાના છે તારે વિડીયો બનાવીશ. તો કોમેન્ટ કરજો. આપણો બ્લોગ અહીંથી થાય છે પૂરો. ત્યાં બ્લોગ જોવા માટે લાઈક કરજો અને સપોર્ટ કરજો. જય માતાજી.